લક્ઝુરિયસ કારના શોખીન ડેરી માલિક સાથે મહારાષ્ટ્રના મિત્રોએ લાખોની થગાઈ આચરી હતી જે મામલે ઉધના પોલીસે મુંબઈથી એકને ઝડપી પાડ્યો છે લક્ઝરીયસ કારના શોખીન અને ડેરી માલિક ઉધના અંબર કોલોનીમાં રહેતા આતિફ રિઝવાન શેખ સાથે મહારાષ્ટ્રમાં રહેતા તેના જ મિત્રો રઈસ શેખ દાનિશ શેખ અને બાસિદ ખાન દ્વારા લક્ઝરીયસ કારના નામે કરવામાં આવેલ અગિયાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી મામલે ઉધના પોલીસે મુંબઈથી એક આરોપી રઈસ શેખને ઝડપી પાડ્યો હતો જ્યારે બેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે ઉધના પોલીસ સ્ટેશન ખાતે પહેલી ડિસેમ્બરના રોજ આઈપીસી ચારસો વીસ ચારસો નવ એકસો વીસ બી પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે હાર્તિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા ગાડીઓ જે છે સિમ્બોલ કાર્સ જે કહી શકીએ મોંઘી ગાડીઓ એની લેવેજ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી વ્હાઈટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી એમના મિત્ર છે એ ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈશ શેખ એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું આ ગાડી પેટે એમની પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલાં પાંચ લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ બે ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ સાડા અગિયાર લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઈટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે આ ગુનાના આરોપીઓ છે એ મોહમ્મદ અલી રઈઝ શેખ દાનિશ હુસેન શેખ અને બસીર ખાન એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એને અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા લાંબા સમય સુધી એમને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાકધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ એની અટક કરી લેવામાં આવેલી છે હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે